ભૂત ફળિયા પીપલોદ પ્રાથમિક શાળાના આચાર્યશ્રીએ નિવૃત્તિ પ્રસંગે શાળા વિકાસ માટે આપ્યું 51 હજારનું દાન. દેવગઢ બારિયા તાલુકાની ભૂત ફળિયા પીપલોદ પ્રાથમિક શાળાના આચાર્ય તરીકે ફરજ બજાવતા શ્રી ડાયરા પર્વતભાઈ વજાભાઈ તારીખ 31/10/2025ના રોજ વયમર્યાદાના કારણે નિવૃત્ત કરતા હોય તેમના વિદાય સન્માન સમારંભનો ભવ્ય કાર્યક્રમ ભૂત ફળિયા પીપલોદ પ્રાથમિક શાળાના પટાંગણમાં યોજાયો હતો. આ પ્રસંગે શાળાની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીતથી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યારે સ્વાગત પ્રવચન શાળાના શિક્ષક તથા દેવગઢ બારિયા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી દિનેશભાઈએ આપ્યું હતું. એપીએમસીના ચેરમેન અમરસિંહ રાઠવાએ પર્વતભાઈને બાળકોના સાચા માર્ગદર્શક ગણાવ્યા હતા. દેવગઢ બારિયા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ બુધાભાઈ પરમારે જણાવ્યું કે પર્વતભાઈ એક આદર્શ શિક્ષક તેમજ દાતાશ્રી તરીકે હંમેશા યાદ રહેશે. જિલ્લા ઉપાધ્યક્ષ અરવિંદાબેને પણ પર્વત સાહેબની શિક્ષણ ક્ષેત્રેની સેવાઓની પ્રશંસા કરી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય અશ્વિનભાઈ મકવાણા, તાલુકા પંચાયત સદસ્ય વિજય પરમાર, સરપંચ બાબુભાઈ, ભાજપા મહામંત્રી પૂનમભાઈ, મંડળીના ચેરમેન શંકરભાઈ રાવત, શિક્ષક સંઘના આગેવાનો મહેશભાઈ, અજીતસિંહ, વિનોદભાઈ, મથુરભાઈ, રામભાઈ, વનરાજસિંહ સિસોદિયા, અજયભાઈ, રચનાબેન સહિતના આગેવાનો તેમજ શિક્ષક મિત્રો, ગ્રામજનો, વાલીઓ અને બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આચાર્ય પર્વતભાઈએ પોતાના નિવૃત્તિ પ્રસંગે શાળાના સર્વાંગી વિકાસ માટે રૂપિયા 51 હજારનું દાન આપીને શિક્ષણ ક્ષેત્રે પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું હતું. રિપોર્ટર વિપુલ બારિયા, દાહોદ.